રાજ્યના શિક્ષણ મંત્રી rivaba jadeja Vadodara ખાતે પહોંચ્યા હતા. વડોદરાની સરકારી શાળાઓની મુલાકાત પહોંચીને કન્યા છાત્રાલયમાં ભોજન લીધું. કન્યાઓને અપાતા ભોજનની મંત્રીએ ગુણવત્તા ચકાસી સરકારી શાળાઓની માળખાકીય સુવિધાઓની પ્રશંસા કરી છે. શાળાઓમાં દૂષણ અને સુરક્ષા અંગે મહિલા મંત્રીએ નિવેદન આપ્યું છે. સરકાર દ્વારા જરૂરી તમામ પગલાં લેવાઈ રહ્યા છે. તો rivaba jadeja સરકારી શાળાઓની મુલાકાતે ભોજન લઈ માળખાકીય સુવિધાઓની પ્રશંસા કરી હોવાનું સામે આવ્યું છે. શાળાઓમાં દીકરીઓના સુરક્ષા અંગે નિવેદન પણ આપ્યું હતું.
આપની મુલાકાત લીધી છે, કેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર લાગ્યું અને કેવો માહોલ લાગ્યો આપને?
આજે બરોડામાં એક પૂર્વ નિર્ધારિત કાર્યક્રમમાં હાજરી આપવા આવવાનું હતું. તો જ્યારે વિવિધ જિલ્લામાં આ પ્રકારના કાર્યક્રમો હોય ત્યારે એ જિલ્લાની શાળા, ત્યાં ખાસ કેજીબીવી હોય તો એની પણ મુલાકાત અને શિક્ષણ ક્ષેત્રે શું ઇનોવેટિવ કરી શકાય અને અત્યારની એક્ઝિસ્ટિંગ સિસ્ટમ છે એમાં વધારે સારું કેવી રીતના કરી શકાય, ઇન ટર્મ્સ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ઇન ટર્મ્સ ઓફ વધારે એના ટીચર્સના માધ્યમથી સારું શિક્ષણ કેવી રીતના મળે, એ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી એ શિક્ષણ વિભાગની એક જે મહત્તમ જવાબદારી છે એના ભાગરૂપે આજે.